આમ આદમી પાર્ટીના DEDIYAPADAના ધારાસભ્ય ચૈતર વસાવા તેમની અંકલેશ્વરની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજની વિદ્યાર્થીનીઓએ પોતાની અરજીઓ અને રજૂઆત લઈને આવી હતી. આ બહેનોએ ચૈતર વસાવા સમક્ષ ફરિયાદ કરી તે અનુસાર, આદિવાસી વિસ્તારમાં જે બેંગ્લોરની યુનિવર્સિટીઓ છે એ ખૂબ જ મોટું કૌભાંડ કરી રહી છે. આ યુનિવર્સિટીઓ આ વિદ્યાર્થીનીઓની સ્કોલરશીપ પણ રાખી લે છે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ લે છે. અંતમાં તેમને કોઈ ડિગ્રી પણ મળતી નથી અને કોઈ ડોક્યુમેન્ટ પણ મળતા નથી. એન્જલ કોલેજ હોય કે નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય કોલેજ, આ ત્રણેય કોલેજની વિદ્યાર્થીનીઓએ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરી. ચૈતર વસાવાએ જણાવ્યું કે આ મુદ્દા પર આવનારા સમયમાં સરકારને ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવશે અને કોલેજના સંચાલકો સાથે પણ વાત કરશે. જો આ દીકરીઓના પ્રશ્નોનું સમાધાન નહીં આવે તો સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવશે.
ધર્મિષ્ઠાબેન માનસિંહ.
ધર્મેશબેન, શું સમસ્યા છે?
મેં રાજપીપળા મા કમલ ફાઉન્ડેશનમાં નર્સિંગ કરેલું છે. અમને વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન અમને બોતેર હજાર ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ સાઠથી સિત્તેર હજાર મળી જશે કીધું હતું. એમાંથી અમને એક બી વર્ષની સ્કોલરશીપ આપવામાં નથી આવી ને બે વર્ષના ખાલી અમને બે બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે. હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કમ્પ્લીટ લેવાઈ નથી, અમને ડોક્યુમેન્ટ નથી આપતા. કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાંથી ધમકાવવામાં આવે છે. રાજપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ surat સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે. ત્યાંથી કે અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી.
તમારી સાથે કેટલી બહેનો છે?
અમે બધા ત્રણે ત્રણ વર્ષના સ્ટુડન્ટનો બધાના જ પ્રશ્ન છે.
શું નામ છે તમારું?
વસાવા હેમાબેન અંબાલાલભાઈ.
તમારી શું સમસ્યા?
અમારે બી એ જ છે કે અમે જીએનએમમાં એડમિશન મા કમલ ફાઉન્ડેશનમાં રાજપીપળા લીધું છે. પછી ત્યાં અમને કીધું કે એક વર્ષની બસ ખાલી ઓગણચાલીસ હજાર જ ફી ભરવાની છે, ઓગણચાલીસ હજાર ફી ભરવાની છે. પછી અમને જ્યાં એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલમાં રહેવાનું નહીં, પણ અમને હોટલમાં રાખે છે.
તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી સાથે તો છે ચાલીસ પચાસ એવા વિદ્યાર્થી છે.
તમને કોઈ ધમકી મળી હોય?
હા, અમે કોલેજ પર જઈએ ને તો રાજપીપળાથી તો અમને કંઈ જવાબ જ નહીં આપે. ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ surat સેન્ટર પર જાઓ, પછી ત્યાં તમને બધું જવાબ આપશે. ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે અમને એવું કંઈ જ નહીં કીધું કે તમારે surat સેન્ટર પર જવું પડશે, એવું તો અમને ત્યારે કંઈ કીધું જ નહીં હતું. ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે, તમે લોકો એક્ઝામ આપવા માટે જજો, ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી.
તમે આ મુદ્દે કોઈ જગ્યા પર રજૂઆત કરી હોય?
હા, અમે surat મેટાસ કોલેજ છે ત્યાં એડમિશન માટે ગયા હતા, તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે, કોઈ એડમિશન.
કોઈ પોલીસ કાર્યવાહી કરી હોય છે?
ના, એવું તો નહીં.
આજે અમે અમારી અંકલેશ્વરની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો, સૌથી વધારે વિદ્યાર્થીની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બહેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે તો તમામ બહેનો આદિવાસી સમાજની છે. આદિવાસી વિસ્તારમાં જીએનએમ, એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે. અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે. એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે. એમની સ્કોલરશીપ મદદનીશ કમિશનરમાંથી જે સ્કોલરશીપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશીપ પણ લઈ લેવામાં આવે છે. એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા. ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે. આજે એન્જલ કોલેજ હોય, નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે, ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે. ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને ઉચ્ચસ્તરીય રજૂઆત કરવા કરવાના છે. Gujarat માં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકાવવું અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
ચૈતરભાઈ, આ જે અ, જે પણ યુનિવર્સિટી છે, જે પણ કોલેજો પ્રાઇવેટ છે કે સરકારી?
આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે, કોલેજો પણ પ્રાઇવેટ છે. એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે, હૈદરાબાદ ને બધી. અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે. ગામડે જઈને અમારી બહેનોના બાયોડેટા લઈ ગયેલા છે, ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી. અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે, તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે.
આ જે સ્કોલરશીપ છે કે જે લોકો અ, કામ કરી રહ્યા છે, કેટલા કરોડનું કૌભાંડ હોય છે?
સમગ્ર Gujarat માં અંબાજીથી ઉમરગામ, આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે. આવનાર દિવસોમાં આખા Gujarat માં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે. મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું, ત્યાસી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન. અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ, મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું. અમે ટૂંક જ સમયમાં gandhinagar પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે.
આ જે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના જે પૈસા ખવાઈ ગયા છે એ કેટલા કરોડના આંકડો હોય છે?
એ કરોડોમાં હશે. આજે તો એસી થી સો બહેનો અમારી સમક્ષ અંકલેશ્વરથી જ આવ્યા છે. અમારે નર્મદા જિલ્લાના પણ બહેનો હશે, સુરતના હશે, દાહોદના હશે, ડાંગના હશે. એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ, બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે, સર્ટીઓ નથી આપતી, એ હજારો કરોડોના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે.